જય સોમનાથ, જય માતાજી. તો કેમ છો બધા? બધા મજામાં જ હશે. અને હું છું સોમનાથનો ગુજરાતી, મારા વિડીયો છે ગુજરાતી અને તમે પણ છો ગુજરાતી, એટલે જ તો વિડીયો તમે જોશો મારા ગુજરાતી. ને ફરી એક વખત લઈને આવ્યો છું તમારા માટે એક નવો બ્લોગ. ને બ્લોગની શરૂઆત કરતા પહેલા મારા મિત્રોને મળાવી દઉં છું. આ છે સતીશભાઈ.
તો મિત્રો, અમે ઘાઘડિયા આવ્યા છે.
આ છે ભવદીપભાઈ, આ છે અમારા વિજયભાઈ, ને આ છે અમારા કપિલભાઈ. ને અમે આવી ગયા છે હિરણ નદીના એક ખોડિયાર માતાજીના મંદિરે. આ મંદિર છે.
જ્યાં ધોધ પડે છે.
ના, મિત્રો, ધોધ પડે છે. આ હિરણ નદીની નદી છે ને આ ધોધ પડે છે. તો અમે આવી ગયા છે અમારા મિત્રો ને અમે બધી અહીંયા શું કહે કે એન્જોય કરવા. ને તમે પણ આવો ખોડિયાર માતાજીના મંદિરે ને હિરણ નદીના કાંઠે.
ફૂલ મોજો.
મિત્રો, અહીંયા ફોટોગ્રાફર ચાલુ જ છે હો. આ અમારા સતીશભાઈ છે, ફોટો પાડે. અમારા ભવદીપભાઈ પોઝ દે છે ને બાકી.
આ એમ કરવાનો તો
જોઈ લીધો હો બાકી. વિડીયો બને તો આવી જ રીતના બને. કાંઈ ના ઘટે.
જય માતાજી.
આ છે અમારો ફોટોગ્રાફર ને આ છે અમારો ફોટો. આ ફોટા પાડે. આ જો, આ યથે બાપા ગયરા કોક. હા કપિલ, હાય કર દે, હાય.
જય માતાજી.
હા, જય માતાજી.
જય સોમનાથ.
બરે મિત્રો, આ હિરણ નદી છે ને આવો તમને ધોધ બતાવું. મિત્રો, આ હિરણ નદીનો ધોધ પડે છે. આ ખોડિયાર માતાજીનું મંદિર છે. પબ્લિક પણ ઘણી બધી છે. આ બેને ફોટા સિવાય કઈ ધંધો નથી એટલે ફોટા પાડે. બધા ફોટા કેવા પાડે? મિત્રો, ફોટો બતાવું તમને. આવા છે સતીશભાઈ ના ફોટા.
આ છે અમારા સતીશભાઈ.
મિત્રો, લાઈક કરી દેજો ફોટા ગમે અને અમારા વિપુલભાઈના વ્લોગને શેર કરી દેજો. જય.
વસ્તુ વસ્તુ પણ કમિંગ બાય કમિંગ સ્માઈલ.
ફોટા પાડે, અમે જોઈએ. રોજ કઈ ઘટે જ નહીં હો. હા, કેટલા વાગે ગઈ જોઈ.
ઓકે ઓકે, હાલિયા સિવાય હારો આવ્યો મોટ મિત્ર ફોટો.
આ રોકાય છે.
રોકીભાઈ, રોકીભાઈની પોઝ આપી સત્યાએ. હા હો, હા મોજ. મિત્રો, આ અંદર હેઠે ઉતર્યા સ્નાન કરવા કે પછી નાવા. આ બધું જંગલ છે હો, સામે કાંઠેનું જંગલ છે. આ અમારા ભવદીપભાઈ છે, એ એના શેર છે. શેર એટલે કે હાવજ.
ગીર નો હાવજ હો, બાકી ગીર નો હાવજ.
હા, તો આ હાવજ છે, છે આ હાવજ.
તો મિત્રો, અમે અહીંયા આવ્યા છે ઘાઘડિયા ફરવા માટે. આપણે અહીંયા બહુ મજા આવે છે ફરવાની. મિત્રો, તમે પણ ક્યારેક આવો એ નજારો જો.
આવો, અમારા સતીશભાઈની ફરમાઈશ ઉપર તમે આવો ને માતાજીનું મંદિર જુઓ. માતાજીની આ શું કહે કે નદી છે, હિરણ નદી છે. આ બધી આ હિરણ નદીનું જંગલ છે. કપિલભાઈ બકાલા વાળા, એકવાર તો કપિલ હાઈ તો કરી દે. સતીશ, બોલ તો ખરા.
એની પાછળ તો 50 ચકલી ઉપર પડ્યું.
મિત્રો,
આ ખોલી
ખુલતા ખુલતા લાગ્યો.
સકલી પોપટ છે આ, બતાય તો ખરા કપિલ, સકલી પોપટ તો બતાય,
તો હારો હરાખેલા છે.
સકલી પોપટ તો બતાય, બતાય ને સકલી પોપટ.
એક બાર ટાઈમ ને વૈયા જા.
નવાબ છે બતા.
મારા મારા મિત્રોને બતાય.
હા, હું બ્લોગ બનાવું, હું બનાવું.
આ ખોલી.
કપિલ, સકલી પોપટ બતાય ને. અરે મારા સકલી પોપટ છે ભાઈ, કાઢતો નહીં. સકલી પોપટ એટલે ઈ એક જુગાર આવે છે. હજી સકલી પોપટ કાઢે.
કાઢ મારા લાલ, કાઢી દે મારા.
और ये छोटे छोटे बच्चे लोग चकली पोपट खोलते हैं।
તમારા કપિલભાઈ ને બર પડે નથી કાઢતા, એને ઘરે જઈને હાલિયા પડશે ચકલી પોપટ નો વિડીયોમાં.
સકલી પોપટ કેટલી?
કેટલા રૂપિયા જીતો છો તમે ચકલી પોપટમાં?
1000 રૂપિયા को क्या 500 नोट में करे
1000 રૂપિયા, 1000 રૂપિયા જીતી ગયો 30 રૂપિયાના ચકલી પોપટમાંથી.
ભૂલી જવાય.
हैं?
આ કપિલ ને કંઈક લાગ્યું લાગે પગમાં.
એ જુગાર રમતો હતો ને તે લાગી ગયા 300 રૂપિયા.
નાથી કાઢવા ભાઈ, આ માન માને પણ નાચ કાઢું, નાચ કાઢું લે.
તો કાઢ ને સકલી પોપટ.
એક માંડવા તો દે, એક માંડવા, એક માંડવા.
નાચ કાઢું, નાચ કાઢું લે.
અહીંયા ડખો થઈ ગયો છે, ડખો બંધ કરો ની, હાલી આવ.
અલા સકલી પોપટ બાપા,
કાઢ લે, કાઢ લે.
બાપા કાઢ દે સકલી પોપટ.
ના નો વિડિયો.
હા,
વિડીયો બંધ થઈ ગયો.
એનાથી જ કોઈ
અહીંયા ફોટો પાડે બાકી એક નંબર હો. નદીની હેઠે ઉતરીને ફોટા પાડે ને નદીમાં ઓયા જાય ને તો ગોઈતા ચડે એની.
સચ્ચો મિત્રો, સચ્ચો.
મિત્રો, બહુ મજા આવે છે.
આને હારાને મજા જ કરવી, આમાં કઈ ધંધો જ નથી. તારો પગાર શું છે?
મારો પગાર 10,500 રૂપિયા છે અને હું 10,000 માંથી મારે કઈ વધતું નથી મિત્રો.
તો તમારે મેરે કોઈ નોકરી હોય તો અમારે સત્યાનો કોન્ટેક્ટ કરો.
કોઈ નોકરી હોય તો અમને કહેજો, અમારે નોકરી પણ કરવી છે અને બ્લોગ ઉતારવા છે મિત્રો.
કેટલું ભણેલ છે?
અમે બીઆરએસ એગ્રીકલ્ચર કરેલા છે માંગરોળ ખાતે અને અમને હજી સુધી કઈ નોકરી મળી નથી, તો તમે જરા નોકરી અપાવજો.
તો મિત્રો, મારું એનું કહેવાનું શું છે કે એક ટિફિન લઈ લેવાનું, ટિફિન ભરે એટલે દાડિયા વયું જવાનું. બાકી આ નોકરા ન મળે અને મળે નહીં, બતાય નહીં, કરાય નહીં.
અમારા ભવદીપભાઈ છે, જે ધોરણ 10 પાસ છે અને અત્યારે સોમનાથ ટ્રસ્ટ ખાતે કામ કરે છે.
અમારા ભવદીપભાઈ છે.
ત્યાં પગાર અત્યારે એને 15,000 રૂપિયા આપે છે મહિને.
હા મિત્રો, તો એ 15,000 અમે આમ રખડવામાં કાઢી નાખીએ છીએ. ભાઈ ઘરે પછી પગારની વાત આવે ત્યારે શૂટ થઈ જાય છે, ઘરેથી સટકી જાય છે. મિત્રો, તમે એવું કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈ.
થોડીક વાર ઊભો, અમારા મિત્રો બીજા આવે છે, એને પણ અમે લઈએ બ્લોગમાં, તો બ્લોગમાં બન્યા રહેજો. ગામમાં છે, અમારા ગામના આવી ગયા છે બધા હુડ બોલાવવા. બધા અમારા ગામના છે.
મોબાઈલ તો લઈ લે.
આદિતભાઈ છે અને આ અમારા મહેમાન છે અને અક્ષય છે અને આ કૌશિક છે અને આ કૌશિક અલગ છે.
મોબાઈલ તો દે. સીધા મોબાઈલ જ નથી દેતો. લાવ મોબાઈલ ની વાહે વાહે ને લઈ.
ધક્કો માર દે ને. આ અમારા કૌશિકભાઈ છે, એ નાવદરા ગામમાંથી આવ્યા.
ધક્કો ક્યાં મારા હજી બાકી છે લગન બગન.
કે તો ખરા,
કઈ કેવું નથી મારે.
આ ઘરમાં થોડું હોય, આમ થોડુંક બોલવાનું હોય મોઢામાં.
આ બધા મારા મિત્રો છે સાલા નાલાયકો.
કયા આ બધા
આ બધા મિત્રો છે સાલા નાલાયક.
આવતા હોય એટલે ફોટો પાડવાનું ચાલુ થઈ ગયું. આ ફોટા પાડવા વાળા અમારા હરેશભાઈ છે. આ તમે શું કરવા આવ્યા?
હા ભાઈ વાહ, વિડીયો બંધ છે ને, હું ખાલી ખાલી ઉતારે.
હા, આ વિપુલ શું કરવા આવ્યો? દવાખાનામાં નોકરી કરે ને અહીંયા આવ્યો, શું કરવા આવ્યો?
સંદીપ ફોન કરતો હોય છે એવું.
લાઈનો મારવા
અપશબ્દ બોલવાના કારણ છે તમારા.
આમાં પણ ના લાગે.
આદિત કીક બોલ.
હું બોલ્યા આમાં આપણે જુનાગઢ.
ક્યાં ભણે આદિત તું? જુનાગઢમાં ગીરમાં ભણો એમ?
હા, 11મું.
કેટલામાં ભણો?
ખાલી ઓલો વિડીયો બનાવે.
બનાવો વિડીયો, બનાવો વિડીયો.
ઉતારે તો કરી કે ખોટું બોલાય.
ચાલુ છે વિડીયો,
ચાલુ
આ બધા
બ્લોગ ચાલુ છે આદિત.
છે લા, ચાલુ છે.
હા, બ્લોગ ચાલુ.
શું કે ભાઈબંધ, રામ રામ.
આય તું પણ ગીરમાં
જો કેવી મજા આવે અહીંયા, જો કેતો તો ને તને.
જો લે.
તને કેતો તો ભાઈ તું આવ્યો નહીં. આ જઈલા જઈલા.
હજી કહું આવી જા. આ ઓલા ઝૈલા, આ ઝૈલા આ વિડીયો જોતો હોય ને સ્કીપ કરી નાખજે, બાકી તારી બૈરી હે.
હા હા,
અમારા અક્ષયભાઈ છે, આવી ગયા.
જો તારો ભાઈ ભાઈ આવ્યો અહીંયા.
લા ઓલો ફોટો પાડે યાર.
અમારા ચિંતનભાઈ છે, આવ્યા છે ડાયરેક્ટ બહુ સારાથી હો ભાઈ, બહુ સારા. ક્યાંથી?
બહુચરાજી નહીં, મેં સાણંદ છે.
સાળંગ થી આવ્યો, સાળંગ થી. શું કરવા?
આ બસ આ વોટરફોલ જોવા આવ્યા છે કાગડિયા.
હા તો જોયા રાખો. આદિ આ અમારા જુનાગઢ થી આવ્યો.
આ બોલો ઓલો બનાવી યાર.
અમારે હવે વિડીયો બનાવો એટલે વિડીયોને થોડોક સ્કીપ કરી નાખજો, થોડોક આપણે માતાજીનો જોઉં છે.
હા,
ખોડિયાર માતાજીનું મંદિર, અહીંયા હિરણ નદીનો ધોધ પડે છે. તો હું ને મારો મિત્ર છે આ કૌશિકભાઈ, આ ખોડિયાર માતાજીનું મંદિર છે. આપણે જાય ઓલી બાજુ. હાલ તો કશું ઓલા બધા છે. ખોડિયાર માતાજીના દર્શન કરી લેજો બધાય. સંપર્ક કરી નાખજો. ક્યાં જાવ બધાને? ક્યાં જાવ?
કાગડિયા.
અમારા ભવદીપભાઈ ઘેર ભાગ્યા.
હાલો મિત્રો, ઘેર ચા પાણી પીવા.
અમારા કૌશિકભાઈ
તો આ બાજુ આવો ફરવા કોકજી.
ક્યાં?
આયા ઘાઘડિયા
લોકેશન કયું છે?
કોઈ દી જોયું નહીં હોય તમે.
આવવાનું ના ભૂલતા હો ભાઈ ભાઈ.
હા,
આઈ જો. ક્યાં હવે કૌશિક ભાગવું કે?
હા, હવે આરો નીકળવાનું છે હો.
મિત્રો આ બ્લોગ હવે અહીંથી આપણે પૂરો કરીએ છીએ. ને આવા બ્લોગ જોવા હોય તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આવા નવા બ્લોગ જોતા રહીજો. ને શું કહેવાય ને કે હવે અમારે ભાગવાન છે ઘેરે ને આવી જજો તો
ઉડે તો જાઓ, બાકી ગીરના જંગલમાં ઘા.
આવો.
અહીંયા આવવાનું ભૂલશો નહીં
ફોલો કરી દેજો, ફોલો.
ને અમે આવી ગયા હતા અહીંયા.
મારા ભાઈ.
તમારે જો આવવું હોય તો કે વેરાવળ તાલુકાનું સવની ગામ છે ને ઘાઘડિયા છે ને આ હિરણ નદીના કાંઠે જ છે ને આ લોકેશન તમને આવી જાય તો તમે આવી જજો. તમારા હગા વાલા હોય ને એ પણ લેતા આવજો. ને બાય બાય, ટાટા, આવજો.
આવી જો,
સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ
સબસ્ક્રાઈબ કરતા જાય.
જય
ભાઈ.
ફોલો કરી દીજો, લાઈક કરી દીજો.
માતાજી.